હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી MS vision academy of પાલનપુરની અંદર. આપણે આગલા વિડીયોમાં ધોરણ 8માં ઉદાહરણ વિશે ભણ્યા, એના પહેલા સંવૃતતાનો નિયમ, ક્રમનો નિયમ, જૂથનો નિયમ એ ભણ્યા, તટસ્થ સંખ્યાનો ગુણધર્મ ભણ્યા, વ્યસ્ત સંખ્યાનો ગુણધર્મ ભણ્યા. તો હવે આજે આપણે ભણવાનું સ્વાધ્યાય 1.1નો દાખલા નંબર 1. ચલો, આ શું કહે છે? સ્વાધ્યાય 1.1નો દાખલા નંબર 1માં શું કહે છે કે નીચે આપેલ ગુણાકારની ક્રિયામાં કયા ગુણધર્મનો ઉપયોગ થયેલ છે તે જણાવો. આપણે જે જે ગુણધર્મો ભણ્યા એ વિશે હવે આની અંદરથી રકમ જોઈ અને કહેવાનો કે કયા ગુણધર્મનો આમાં ઉપયોગ થાય છે. ચલો, આ શું કહે છે કે -4/5 ગુણ્યા 1 બરાબર 1 ગુણ્યા -4/5 બરાબર જવાબ -4/5 જ આવે. હવે આની અંદર જોવા જઈએ કે પહેલા આ સંખ્યા આગળ હતી અને આ સંખ્યા પાછળ હતી, પછી આ સંખ્યાને આગળ લઈને આ સંખ્યાને પાછળ લઈ જવાબ એ જ મળે. તો આની અંદર ક્રમના ગુણધર્મનું પણ પાલન થાય છે. એક બીજું કે આની અંદર એક થોડું દેખીતી રીતે વધારે દેખાય છે કે આની અંદર એક, તો આ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો અને આ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો તો જવાબ કેટલો મળે છે? આટલો જ મળે છે. એટલે કે ગુણાકાર માટે એક તટસ્થ સંખ્યા છે, ગુણાકાર માટે એક તટસ્થ સંખ્યા છે. જે કોઈ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરવામાં આવે તો જવાબ જે તે સંખ્યા જ મળે છે, જે તે સંખ્યા જ મળે છે. માટે આના આપણે બે જવાબ લખી શકીએ. એક જવાબ લખાય ક્રમનો ગુણધર્મ અને બીજું લખાય ગુણાકાર માટે એક એ ગુણાકાર માટે તટસ્થ સંખ્યા છે. આ બંનેમાંથી તમે જે જવાબ લખો એ સાચો જ ગણાય, ક્યારેય ખોટો ના પડે. કારણ કે આની અંદર બંને દાખલામાં સાબિત થાય છે કે ક્રમનો ગુણધર્મ પણ છે અને તટસ્થ સંખ્યાનો ગુણધર્મ પણ લાગુ પડે છે. તો બસ આ એનો જવાબ. ચલો હવે બીજો દાખલો. બીજો દાખલો શું કહે છે કે -13/17 ગુણ્યા -2/7. આ બાજુ -2/7 ગુણ્યા 13/17. એટલે જુઓ અહીંયા -13/17 આગળના ભાગમાં છે, જ્યારે અહીંયા 13/17 પાછળ જતા રહ્યા. અહીંયા 2/7 આગળ છે તો અહીંયા 2/7 પાછળ છે. એટલે ક્રમનો ગુણધર્મ શું કહે છે કે ગુણાકારમાં સંખ્યાઓની અદલા બદલી કરતા જવાબમાં ફેર પડતો નથી. તો અહીંયા કયો ગુણધર્મ લાગુ પડે છે? ક્રમનો ગુણધર્મ.
ક્રમનો ગુણધર્મ લાગુ પડે છે અથવા ઉપયોગ થાય છે. ચલો આગળ, -19 ભાગ્યા 29 ગુણ્યા 29 ભાગ્યા -19, જવાબ 1 આવે. હવે વિચારો, કઈ એવી સંખ્યાઓ હતી કે જે બંનેનો ગુણાકાર કરતા જવાબ એક જ આવે? તો આપણે સમજ્યા હતા કે વ્યસ્ત સંખ્યાઓનો ગુણાકાર કરતા, બે પરસ્પર વ્યસ્ત સંખ્યાઓનો ગુણાકાર કરતા જવાબ માત્ર એક જ આવે. અહીંયા -19 ભાગ્યા 29 એટલે 19 ઉપર છે, અહીંયા એનાથી ઉલટું છે, 29 ઉપર છે અને -19 નીચે છે. એટલે 29 29 જતા રહ્યા, 19 19 જતા રહ્યા, માઇનસ માઇનસ જતા રહ્યા, તો શું વધ્યું? ઓનલી પ્લસ વધ્યું, +1. તો અહીંયા કયો નિયમ લાગુ પડે છે? તો અહીં વ્યસ્ત સંખ્યાઓનો ગુણધર્મ લાગુ પડે છે. એટલે લખવાનું કે બે વ્યસ્ત સંખ્યાઓનો ગુણાકાર 1 મળે છે અથવા 1 હોય છે. ચલો હવે દાખલા નંબર 2. ચલો હવે આપણે આગળ દાખલા નંબર 2. દાખલા નંબર 2 શું કહે છે કે 1 ભાગ્યા 3 ગુણ્યા 6 ગુણ્યા 4 ભાગ્યા 3 અને 1 ભાગ્યા 3 ગુણ્યા 6 ગુણ્યા 4 ભાગ્યા 3, આ બંનેનો ગુણાકાર છે. રીત આ સંખ્યાની અને આ સંખ્યાની રીતે ગણતરી કયા ગુણધર્મના ઉપયોગથી કરી શકાય તે જણાવો. કે અહીંયા ફક્ત ગુણધર્મ જ માંગ્યો છે કે કયા ગુણધર્મની રીતે એનો ઉપયોગ થાય. પહેલા શું આપે છે? આ સંખ્યા આપી છે અને આ બે સંખ્યા જોડીમાં આપી છે, જેમાં આ સંખ્યા 1 ભાગ્યા 3 એ ખુલ્લી સંખ્યા આપી છે, જ્યારે અહીંયા 4 ભાગ્યા 3 એ ખુલ્લી છે અને 1 ભાગ્યા 3 ગુણ્યા 6 એ જોડીમાં છે. આ બે જોડીમાં છે, અહીંયા આ બે જોડીમાં છે, એટલે જૂથ બનાવ્યો છે. જૂથના નિયમમાં શું કહેતા હતા કે પહેલી બે સંખ્યાને જૂથમાં ભેગી રાખો અને બીજી બે સંખ્યાઓનો જૂથ બનાવો અને પછી એને બંનેનો જવાબ લાવો. શું બંનેનો જવાબ સરખો આવે છે તો જૂથના ગુણધર્મનું પાલન થાય છે. તો અહીંયા જોવાનું, આનો જવાબ અને આનો જવાબ બંને સરખો જ આવે, એટલા માટે અહીંયા સીધો જ તમે જવાબ લખી શકો કે અહીંયા જૂથના ગુણધર્મનું પાલન થાય છે. જૂથનો ગુણધર્મ ફક્ત આટલું જ લખવાનું. એમ પૂછે કે સાબિત કરો, કોઈક વાર એક્ઝામમાં પૂછે એટલે સાબિત કરીને લખો, તો સાબિત કરીને લખવાનું હોય તો આ રીતના ગણી લેવાનું સાઈડમાં કે 1 ભાગ્યા 3 ગુણ્યા આ 6 ગુણ્યા 4 ભાગ્યા 3 બરાબર 1 ભાગ્યા 3 ગુણ્યા 6 ગુણ્યા 4 ભાગ્યા 3.
ચલો, આ બંનેના પહેલા હવે અહીંયા 6 છે તો 3 દુ 6, 3 3 જતા રહ્યા, તો અહીંયા 1 ભાગ્યા 3 ગુણ્યા 4 દુ 8. આ બાજુ અહીંયા 6 છે તો 3 દુ 6, 3 3 જતા રહ્યા, અહીંયા ફક્ત 2 એકા 2 ગુણ્યા 4 ભાગ્યા 3. હવે શું થાય? 8 ભાગ્યા 3 અહીંયા જવાબ આવ્યો, 8 એકા 8 ભાગ્યા 3, અને અહીંયા 4 દુ 8 ભાગ્યા 3, અહીંયા 8 ભાગ્યા 3 જવાબ, અહીંયા 8 ભાગ્યા 3 જવાબ, એટલે બંને જગ્યાએ જવાબ સરખો મળે. તો શું કહેવાય કે આ જૂથના ગુણધર્મનું પાલન થાય છે. ચલો, ખબર પડી? કમ્પ્લીટ. ચલો આગળ, બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા હોય. હવે વિચાર લેવાનો, બે સંમેય સંખ્યાનો સરવાળો હોય, બાદબાકી હોય, ગુણાકાર હોય, ભાગાકાર, હંમેશા જવાબ સંમેય સંખ્યા જ મળે, સંમેય સંખ્યા જ મળે. ભલે તમે સંમેય સંખ્યા સાથે ગમે એમ છેડછાડ કરો, બાકી જવાબ સંમેય સંખ્યા જ હોય, યાદ જ રાખી લેવાનું. આની અંદર તો ફક્ત ગુણાકાર પૂછ્યો છે કે બે સંમેય સંખ્યાઓનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય, તો સંમેય સંખ્યા જ હોય, સંમેય સંખ્યા જ હોય અથવા સંમેય જ હોય. બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા સંમેય સંખ્યા જ હોય, યાદ રાખી દેવાનું. ચલો, અહીંયા આપણું ચેપ્ટર થાય છે પૂરું. હવે નેક્સ્ટ ટાઈમમાં બીજો ચેપ્ટર સ્ટાર્ટ કરશું.